છોટાઉદેપુર પંથકમાં યુરિયા ખાતરની ભારે અછત. રંગપુર ખાતે ખાતર લેવા માટે ખેડૂતોની લાગી લાંબી લાઈનો. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણી. છોટા ઉદેપુરથી અમારા પ્રતિનિધિ શિલ્પા શાહ પાસેથી મળતી માહિતી મુજબ છોટાઉદેપુર પંથકમાં યુરિયા ખાતરની કટોકટી સર્જાઈ છે. રાડ વિસ્તારમાં આવેલા રંગપુર ખાતે સવારથી જ ખાતર લેવા ખેડૂતોની લાંબી લાઈનો જોવા મળી રહી છે. મંડળીના મકાનથી લઈ હાઈવે સુધી ખેંચાતી આ લાઈન લોકોની વ્યાકુળતા બતાવી રહી છે. રંગપુર ખાતે આવેલ શ્રી રંગપુર જોજ મોટા કદની ખેતી વિષયક સહકારી મંડળી ખાતે આજ સવારે પાંચ વાગ્યાથી જ ખેડૂતોની ભારે ભીડ ઉમટી હતી. મંડળી પર આ વિસ્તારના લગભગ ચુમ્માલીસ ગામના ખેડૂતો નિર્ભર હોવાથી હંમેશા ભારે દબાણ રહે છે. સ્થાનિક ખેડૂતો જણાવે છે કે છેલ્લા પાંચથી સાત દિવસમાં માત્ર એકાદ બે ગાડીઓ ખાતરની આવતી હોય છે, જેમાંથી થોડાક ખેડૂતોને ખાતર મળે છે અને તરત જ સ્ટોક ખલાસ થઈ જાય છે. બાકીના ખેડૂતોને આખો દિવસ ધક્કા ખાઈ ખાલી હાથે ઘરે પાછા ફરવું પડે છે. ગ્રામજનોનું કહેવું છે કે આ વિસ્તારમાં દરેક સિઝનમાં ખાતરની અછત રહેતી હોય છે. હાલમાં શિયાળુ પાક માટે છેલ્લા ઘણા દિવસોથી ખેડૂતો રોજ લાઇનમાં ઊભા રહે છે, છતાં ખાતર મળતું નથી. મંડળી સંચાલકોનું કહેવું છે કે અમે ઉપર માંગણી કરી છે, પરંતુ સ્ટોક આવશે ત્યારે ખાતર આપવામાં આવશે. ખેડૂતો સરકાર અને સંબંધિત અધિકારીઓને સમયસર અને પૂરતું ખાતર ઉપલબ્ધ કરાવવાની, અછત દૂર કરવાની માંગ કરી રહ્યા છે. રિપોર્ટર શિલ્પા શાહ, Sahaj News, Chhota Udepur.